યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, ગઈકાલના વિડીયામાં આપણે જોયું કે આપણે વાવણી કરવાનું કામ ચાલુ કર્યું હતું, પણ કાલે વાવણી તો કરી પણ જોરદાર નહીં કરી. પછી આપણે આજે એમાં પ્લાનિંગ ફેરવી નાખ્યો અને અત્યારમાં થોડુંક કીડીયું સડી ગયું છે અડી ઝીણી. હવે કાલનું આપણું એવું હતું કે આપણા ઓરવીને વાવવાનું ચાલુ કર્યું હતું, પછી અહીંયા થોડુંક પસાઈટા પાણી વધારે ભેગું થઈ ગયું હતું, એટલે અહીંયા તો આપણે હાવ કુંડાયડા તૈણા છે જોરદારના, એમ કે તમે જવા જ દો. અહીંયા ટ્રેક્ટર ખૂટી જતું હતું આપણું. ત્યાં અહીંયા બધે હાવ માદરા કરી નાખ્યા છે આપણે. આપણે આટલું અહીં સુધીનું વાવેતર કર્યું હતું, પછી અહીંયા છેલ્લી ઉથલ માર્યા એટલે અહીંયા ટ્રેક્ટર આપણું ખૂટી ગયું. આમાં એવું હતું કે પસાઈટે ભીનું વધારે થઈ ગયું, ઉપર વા પાછું કોરું હોય, પસાઈટે જો હુકાવાની વાટ જોઈએ તો ઉપર વા પાછું પાટી જાય, એટલે થોડુંક ભેજવાળું હોય તો વાવેતર કરવું પડે. એટલે અહીંયા મેળ નહોતો આવતો, એટલે પાછો આપણે પ્લાન ફેરવી નાખ્યો કે હવે આ એક ગાયો છે આપણો ઓરવેલો ગઈકાલ બપોર પછીનો, એટલે આમાં બપોર પછી વરાપ થાય ને પછી આ વિભાગ આપણે વાવેતર કરશું. પણ અત્યારે હવે આમાં આપણે કોરામાં વાવવાનું ચાલુ કરવું વિચારવું છે, એટલે એના માટે આપણે કાલ પાછા દાતા કાઢી અને ખોશિયા ફીટ કરી દીધા. અત્યારે ઓલા અણીવાળા દાતા હતા, હવે આ ખોશિયા પૂરી અને કોરામાં વાવેતર કરીને પછી માથે ફુવારા મૂકી દેવાનું પ્લાનિંગ છે. તો આજનું કામકાજ એવું હતું. ગઈકાલમાં જે વાવણી ટૂંકમાં આપણે મુહૂર્ત સાચવી લીધું બકરી ઈદને દિવસે, ને અત્યારમાં આપણે બિયારણને બધું અહીંયા પાછું પોતાડી દીધું. હવે કરીએ ચાલુ. હવે કેવું કાલે કોરામાં જોઈએ આપણે.
કરી દીધું ચાલુ કોરામાં વાવણી કરવા. આ ફુવારા ફેરવી લાઈટ આવે પછી આમાં પાણી ચાલુ થશે.
ચાલુ રાખો.
તો મિત્રો, આ શેઢે પહોંચી ગયા આપણે. ટૂંકમાં આપણે 20 આયરું વાવેતર કરવાનું છે, એટલે અઢી ઉથલ અઢી ઉથલ વવાઈ જાય ને પછી આપણે ફુવારા પાછા અહીંયા મૂકી દઈ. ને અહીંયા થોડીક આ શેઢા મસમું કોરી રહી ગઈ, એટલે લાઇટ આવે એટલે અહીં ભૂંગળું કાઢીને ત્યાં થોડુંક પલાળી દઈ.
આ લેવાનું, બરાબર?
એ વાવવાનું બાકી છે ને?
હા, આ વાવવાનું બાકી. વાવી પછી ઈંધણ કરી દેવું.
ત્યાં તો કર્યું ને પાણો ને.
હા, ત્યાં પાણો રહી. આમ તો ખબર પડી જાય.
દાણા બાણા ઠેકડા નહોતા મારતા ને?
નહીં, કાંઈ નહીં, મસ્ત હાલતું હતું. High class.
ખાતર જ ઓગરેલું આવે ને.
હાઈ ક્લાસ હાલવા માંડ્યું છે, મસ્ત.
મિત્રો, ગઈકાલે આપણે જે આમાં વાવેતર કરીને ફુવારા મૂક્યા હતા, એમાં આજે લાઇટ આવી, ત્યાંથી પાણી આમાં જવા દીધું હતું. આપણે 2 કલાક જવા દીધું હતું, એકલા દિવસનો વાવો હતો એમાં. હવે પાછા આપણે માંથી ફુવારા લઈ અને હજી ફુવારામાં વાવેતર કર્યું ને ઉપર, પછી ત્યાં પાછા ફુવારા મૂકી દીધા. હવે આપણે કાલે સવારે લાઇટ આવે એટલે પાછું અહીંથી આવી સાઈડ પાછી પાઈ દઈ ને આપણે સવારમાં પાછું ઓલું કોરામાં વાવેતર કરવાનું છે, આ શેઢા સુધી ત્યાં જવા દઈ. એટલે હજી કાલના હજી બે દિવસ આમાં થાય ને વચમાં પાછું જે આપણે આ ભીનું છે એની ઉપરનું વચલું રાખી દીધું, કેમ કે પસાઈટે બહુ ગારો થઈ ગયો હતો. એટલે કાલ બપોર પછી એનું પાછું વાવેતર કરવાનો સમય થાય, એટલે જે આપણે 2-3 દિવસ અહીંયા છે. અને કાલના કામથી પછી હવે આપણે જો કારીગર કીધું છે આવી જાય તો આપણે અહીંયા પિલોર સણવાનું એ કામકાજ કરવાનું છે. થોડાક ગારીમાં બેલા પીડા એ બધા હારીને અહીં નાખવાના છે. એટલે વગેરે વગેરે વાવેતર થઈ જાય પછીનું કામ એ પાછું ઘણું નીકળ્યું છે. હવે આવતીકાલના વિડીયામાં તો આપણે તમે જોજો કે આપણે પિલોર કઈ રીતના બનાવીએ. કારીગર આવી જાય તો એ બધું કામકાજ આપણે કરવાનું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, મારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.